સુરતના સિનિયર સિટીઝનને ફોન કરીને ડરાવ્યા બાદ તેમના ખાતામાં રૂપિયા બે પોઈન્ટ પાંચ કરોડનો ફ્રોડ થયો હોવાનું જણાવી તેમને ડિજિટલ અરેસ્ટ હેઠળ રાખવામાં આવ્યા હતા અને ભયના માહોલમાં આશરે સોળ પોઈન્ટ પાસઠ લાખ રૂપિયા તેમના ખાતાથી ટ્રાન્સફર કરાવ્યા હતા. આ સમગ્ર કૌભાંડ બાદ સુરત સાયબર સેલે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. આ ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે અને ચોંકાવનારી હકીકત બહાર આવી હતી. આ કેસમાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. જે આરોપીના નામ સામે આવ્યા છે એમાંથી એક નામ ખાસ ધ્યાન ખેંચે છે અને તે છે પરમવીર સિંહ, જે એક નેશનલ લેવલનો બાસ્કેટબોલ પ્લેયર રહ્યો છે. તેણે દેશ માટે રમત રમવાની જગ્યાએ હવે સાયબર ફ્રોડનો રસ્તો અપનાવ્યો છે. પરમવીર સિંઘે જે બેંક એકાઉન્ટ ભાડે લઈ સાયબર ફ્રોડની ઘટનાને અંજામ આપ્યા છે એ તમામ બેંક એકાઉન્ટ ભારતમાં થયેલી ચાલીસ સાયબર ફ્રોડની ઘટનામાં વપરાયા છે. પરમવીર પંજાબી ગાયક સિદ્ધુ મૂસેવાલાનો ભારે ચાહક છે. તેણે તેના હાથ પર મૂસેવાલાનું બાર ઇંચ લાંબુ ટેટુ બનાવ્યું છે. તે તેની મૂસેવાલા પ્રત્યેની દીવાનગી દર્શાવે છે. આ ઘટનાની તપાસ દરમિયાન સુરત સાયબર સેલે ભાવનગરથી ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાં પરમવીર સિંહ, પૂર્વ national basketball player Kishankumar Patel, share broker Raju Parmar, bank account ભાડે આપનારનો સમાવેશ થાય છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે પરમવીર પાસે જુદી જુદી બેંકના પંદર ડેબિટ કાર્ડ, ચાર પાસબુક અને અગિયાર ચેકબુક મળ્યા છે. પરમવીરે પોતે કોઈ નોકરી કે ધંધો કરતો ન હોવા છતાં અલગ અલગ બેંક ખાતા મેળવી કૌભાંડ કર્યું હતું. રાજુ પરમારે પોતાનું બેંક ખાતું કિશન પટેલને ભાડે આપ્યું હતું, જેને બાદમાં પરમવીર સિંઘના નામે ઓપરેટ કરાતું હતું. એનસીસીઆરપી પોર્ટલ પર આ ખાતા દ્વારા ચાલીસથી વધુ ફ્રોડ નોંધાયા હોવાનું જાણવા મળ્યું છે.
ये इंफॉर्मेशन साइबर क्राइम में ऑफेंस रजिस्टर होने के बाद सूरत साइबर सेल की टीम ने इस पर वर्कआउट करके भावनगर से तीन आरोपियों को उठाया गया, जिसमें अकाउंट होल्डर था, उनकी एक लेडी के नाम पे अकाउंट था, उसने उसके हस्बैंड ने राजू भिखाभाई परमार, जिसने अकाउंट अपनी वाइफ का रेंट पे एक किशन पटेल को दिया हुआ था। किशन पटेल को पकड़ा गया तो किशन पटेल ने आगे एक और नाम परमवीर सिंह उर्फ आशु सतनाम सिंह टाक का नाम बताया कि इनको अकाउंट दिया गया था। जब आशु को परमवीर सिंह को पकड़ा गया, उसके पास से अलग अलग बैंकों की चेकबुक, पासबुक और डेबिट कार्ड मिले हुए हैं, जिसमें एनसीसीआरपी पोर्टल पर चालीस से ज़्यादा कंप्लेन है। आशु है परमवीर, वो नेशनल प्लेयर है, बास्केटबॉल अंडर नाइनटीन में छः सात साल तक खेला हुआ है Gujarat की टीम से और टेंथ तक पढ़ा हुआ है। टेंथ के बाद पढ़ाई छोड़ दी थी और लास्ट चार मंथ से वो साइबर क्राइम फ्रॉड में वो इनिशियल अभी ऐसा इन्वेस्टिगेशन में बता रहा है कि चार मंथ से ये साइबर क्राइम फ्रॉड में इन्वॉल्व है।